કપાસિયાનું આપણે તેલ ખાવાથી શું પ્રોબ્લેમ થાય? તમને ખબર જ છે ને શું પ્રોબ્લેમ થાય, તમને ખબર છે. તો તમે નકરો કપાસિયા કોર ખવડાવશો, કપાસિયા કોર ખવડાવવાનું તમને ના નથી પાડતો, પણ એની લિમિટેશન છે. તમે બે કિલો નાખો તો સારો છે, પણ તમે આખું બકડિયું ભરીને ખાલી કપાસિયા કોર ખવડાવો તો તમને એની અસર તમને અત્યારે નહીં ખબર પડે. તમને તો અત્યારે આપને શું હોય કે ભાઈ મારું દૂધ કાઢે છે, બસ તમને દૂધમાં જ મજા હોય. પણ આપણી જે ભેંસ દોઢ લાખની જાફરાબાદી ભેંસ હોય, ત્રણ વર્ષ પછી ઈ જ ભેંસ બંધાય નહીં તો ઈ ભેંસ કોઈ દસ હજારમાં લઈ જાય? ના લઈ જાય. લઈ જાય? તો તમારે અત્યારથી તમારે દાણ તરફ વળવું પડશે. હું એવું નથી કહેતો કે બધું તમે દાણ ખવડાવો, પણ તમે એક કિલો કે બે કિલો તમે કપાસિયા ખોળની સાથે દાણમાં મિક્સ કરી તમે ખવડાવશો તો જે પશુને પોષક તત્વો જોઈએ છે એ દાણમાંથી મળી જશે. કારણ કે આપણું જે દાણ બને છે એ તમને બધું દેખાડ્યું, બધા અલગ અલગ ટાઈપના કાચા મટીરિયલમાંથી બને છે. એ પણ આપણે જે ખેતીમાં આપણે જે વાવી છે એની જ બધી બાય પ્રોડક્ટ છે. ચોખા હે, મકાઈ હે, રાયડો હે, કપાસિયા હે, એ બધી એની બાય પ્રોડક્ટ છે. એટલે એ જે બધા મટીરિયલ છે એની અંદર બધા બધા અલગ અલગ ટાઈપના તત્વો રહેલા હોય, એટલે પશુઓને એ બધા તત્વો મળી જાય. તમે ઉત્તર ગુજરાતમાં જાઓ, મીસા બનાસકાંઠા છે, આ બાજુ તમે આણંદ બાજુ જાઓ, તો અહીંયા વર્ષોથી પહેલેથી લોકો દાણ ખવડાવે, કારણ કે એ લોકો પેલા દાણથી ટેવાયેલા છે. બીજું કે એને ખબર છે કે દાણ ખવડાવવાથી મારે પશુઓને શું શું મને ફાયદા થશે. આપણે અહીંના આપણે અહીંયા લોકલમાં એક જ મગજમાં ગરી ગયું હોય કે કપાસિયા કોર, કપાસિયા કોર ને કપાસિયા કોર, એ આપણા મગજમાંથી જતું નથી.